હળવદ પંથકના ખેડૂતો દ્વારા એનપીકે ખાતરમાં ભાવ વધારાના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકના ખેડૂતો દ્વારા આજરોજ સોમવારે બપોરે એક વાગ્યે હળવદ મામલતદાર કચેરી ખાતે પહોંચી હળવદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી તાજેતરમાં સરકાર દ્વારા ખેડૂતો પર એનપીએ ખાતર પર બેગદીઠ કરવામાં આવેલ રૂપિયા બસો પચાસના ભાવ વધારાના વિરોધમાં તાત્કાલિક આ ભાવ વધારો અટકાવી ખેડૂતોને ન્યાય આપવાની માંગ સાથે રજૂઆત કરી હતી.
તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ આજે મામલતદારશ્રી કચેરી આવ્યા છીએ અને તાજેતરમાં કેન્દ્ર સરકારે રાસાયણિક ખાતર કે એનપીકે એનો ભાવ વધારો કર્યો છે. પ્રતિ બેગે પચાસ કિલોની બેગે બસો પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે અને એના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો વિરોધ પ્રકટ કરવા આવ્યા છીએ, કારણ કે અત્યારે ખેડૂતની એક તો કમર ભાંગી ગયેલી છે, ખેડૂત પાસે કાંઈ છે નહીં. અને એક જ્યારે તેરસો રૂપિયાની બેગ આવતી હતી એ લેવાની અમારી પાસે પૈસા નહોતા, એ અમે ઉધાર કરતા હતા, ત્યારે આજ સત્તરસો પચાસ સત્તરસો વીસ રૂપિયા અમે બેગે ખેડૂતો કઈ રીતે ચૂકવી શકશું? માટે અમારો વિરોધ છે કે કેન્દ્રની સરકાર અને રાજ્ય સરકારની રાજ્ય સરકારને અમારી એમ કે વિનંતી છે કે ખેડૂતને તમારે જીવતો રાખવો હોય, ખેતી જીવતી રાખવી હોય તો તમારે આ ભાવ વધારો અમારો અમારો માન ખાતર પાછો ખેંચવો જોઈએ. અને જો તમે આમ નહીં કરીએ કરો તો અમારા અમને એવું થાય કે કેન્દ્રની અને રાજ્યની સરકાર ખેડૂત વિરોધી છે, ખેતીને નષ્ટ કરવા બેઠી છે. પણ અમારી જે આ માંગ છે એ અમને એવું છે કે અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર રજૂઆત સાંભળશે, માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.